નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Uttarayan પર્વની ઉજવણીને લઈને Vadodara શહેરના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે Vadodara શહેર વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા ખાસ કરીને ઉત્તરાયણનો પર્વ હોય, અલગ અલગ વિસ્તારોમાં નાના બાળકોને પતંગનું વિતરણ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણના પર્વને લઈને શ્રીરંગ આયરે દ્વારા આ પતંગ વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોનો પ્રિય તહેવાર એટલે કે ઉત્તરાયણ, અને તેવામાં વોર્ડ નંબર 9ના જે વિસ્તાર છે તેવા બાળકો ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરી શકે માટે આ પતંગનું વિતરણ બાળકોમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે તરફથી કરવામાં આવ્યું છે.
મકર સંક્રાંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે પણ સેવાકીય વિસ્તારો છે, એવા સેવાકીય વિસ્તારની અંદર જેવી રીતે વાત કરીએ તો બુડા દીનદયાલનગર જે ગોત્રી ખાતે આવેલું છે, ત્યારબાદ અમૃતનગર, વ્રજભૂમિ, વૈકુંઠ અને લક્ષ્મીપુરાની અંદર આવેલા વિજયનગર ખાતે અમે આજના દિવસે પતંગ વિતરણ, લાડુનું વિતરણ તેમજ ચીકીનું વિતરણ કરવા તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તા સાથે નીકળ્યા છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે સેવાકીય કાર્ય તો કરતા જ હોઈએ છે, પણ આજના દિવસે પતંગનું વિતરણ કરીને જે પણ ગરીબ વિસ્તારની અંદર જે બાળકો છે, કદાચ ઉત્તરાયણ કરવાની તહેવાર રહી ના જાય તેને ધ્યાનમાં રાખીને આજના દિવસે પતંગનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે ઉત્તરાયણ પર્વ નિમિત્તે તમામને હું ખાસ કરીને કહેવા માંગીશ કે રસ્તા પર જાઓ તો સ્પીડથી વાહનો ના ચલાવશો, જેના કારણે દોરી ગળામાં ફસાય અને કોઈ બનાવ બને તો તેના કરતાં તમે પોતાની સેફટી રાખીને પોતાના બાઇક કે ટુ વ્હીલર્સની આગળ સેફટી સ્ટિક લગાડો, સેફટી જે ચીપિયો આવે છે એ લગાડો અને સાથે ગળાના ભાગની અંદર સ્કાર્ફ કે તમે પટ્ટો લગાડીને નીકળો, જેથી ગળાની અંદર દોરા ફસાવાના કે બાઇકની સ્પીડના કારણે દોરા બાઇકમાં ફસાઈ જવાના કારણે જે બનાવો બને છે તે અટકાવી શકાય. સાથે ઉત્તરાયણ તહેવાર તો આપણે મનાવીએ છીએ, સાથે આપણી મજા પક્ષીઓ માટે સજા ના બની જાય તે રીતે કોઈ પણ જગ્યાએ પક્ષી કોઈ પણ દોરાની અંદર ફસાયેલું દેખાય તો આપ અમારો સંપર્ક કરી શકો છો, યા તો પછી નજીકના કોઈ પણ બર્ડ સેન્ટરની અંદર તમે જઈને ત્યાં સંપર્ક કરો અને જે પણ પક્ષી દોરાની અંદર ફસાયેલું હોય તો એક જીવ કલ્યાણના માધ્યમથી તેમને બચાવવા માટેના આપણે પ્રયત્ન કરીએ. અને ખાસ કરીને Vadodara શહેરના તમામ નગરજનોને ફરીથી એક વખત મકર સંક્રાંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.